Jay Shri Krishna મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો આજના વ્લોગમાં બન્યા રહેજો. મસ્ત મસ્ત જોવાનું બધું મજા આવશે તમને પણ, તો વ્લોગમાં બન્યા રહેજો. આ બેન તો જુઓ વળી, જાણે હું જ છું આટલામાં. કાળો ભમરિયારો રેશમિયો ચોટલો, લટિયા પટિયા વાળી સોરી સુંદરી. નકશુનો નિયતિના વાળ પણ રેડી થઈ ગયા છે. જોઈ શકો છો તમે, કેટલા મસ્ત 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 લાગે છે. આપણે રેડી થઈએ, છોકરાને પણ કરવા પડે મસ્ત મજાના. તો જો એ પણ હવાની મોજ લઈ રહ્યા છે અને આપણા વાળ તમે જોઈ શકો છો, સુકાઈને બહુ જ મસ્ત થઈ ગયા છે અને સરસ પણ થઈ ગયા છે, આમ સિલ્કી સિલ્કી સરસ મજાના વાળ. તો જોઈ શકો તમે, આવું એનું રિઝલ્ટ છે. ફાઇનલી રિઝલ્ટ હવે આવ્યું. જો આ રીતે લાગે છે વાળ. પિનલબેનના કાજલ બાજલ લગાવીને અને તૈયાર કરી દઈએ આપણે. જોઈ શકો તમે. અને એને લાઈક યાદ આવે, ચાલુમાં પણ લાઈક કરી દેવાની એમ. તો હવે આપણે આવી ગયા છે લગ્નમાં. જોઈ શકો છો, બધા મહેમાન પણ બેસી ગયા છે અને હવે બધી તૈયારીઓ થઈ ગઈ છે. બધા મહેમાન પણ આવી ગયા, જોઈ શકો તમે. અને બધા દિવસની વાતો અહીંયા આજે પૂરી થશે. એટલે પેલી કહેવત નથી કે પાંચ બૈરા ભેગા થાય તો કોકનું ભગાવે કાં તો મંડાવે. આ અમારા જમાઈ રાજાની એન્ટ્રી છે, જોઈ શકો છો તમે. તો આ અમારા જમાઈ રાજા આવીને બેસી ગયા છે. લાવો આજ તો એમને પણ વિડીયોમાં લઈ લઈએ.
તારે ચમકારો મેં તારી માએ કાતો જોબુ રે જોબુ કઈ ન જલમ્યો રે ચમકારો મેં.
આ બેન તો શરમાઈ ગયા. આજે પણ મારી બા દોડ દોડ કરે છે, જોઈ શકો તમે.
લાલ થીગડું ભૂલી જો ના દોરું દવેરી.
લાલ થીગડું ભૂલી જો ના દોરું દવેર્યું.
લાલ પીળી લાઈટ કરો.
લાડો મારા જોવો છે.
કારો સક ધોરો
પાંચ વખત ઉતારવાનો.
કારો સક ધોરો લાડો મારા જોવો છે.
પેલો એક આ બાજુ. પેલા અહીંથી.
એમાં પડે એ તમતા જેના ઉપર પડે એના ઉપર. એક આ બાજુ, એક પાછળ, એક પાછળ આપી દો. ફરવા આવી ગયું બધું તમને. હવે આ છે ને, એના ઉપર પાલો ઢોકી દો પહેલા.
એ ચોથી આયો રે, પેલા કલાડાના મોના જેવો ચોથી આયો રે.
નમઃ. હવે લઈ અહીંયા ડાળ દો ખાલી.
એ કાગીનલો રે, કાગીનલો રે, પેલા કલાડાના ગુંદા જેવો કાગીનલો રે.
આના પર પાલો ઢોકી દો.
એ લાજી મળ્યો રે, લાજી મળ્યો રે, મારા ગરીબના છલિયા લાજી મળ્યા રે.
અડધું આ બાજુ, અડધું પેલી બાજુ, અડધું અડધું રેડ દો.
છોકરા છોકરા રે ચમ વાઠા લે
બસ, લાવો.
તારી મારે ખાધા.
તો હવે વરરાજા મસ્ત મજાના પરણવા આવી ગયા છે તૈયાર વૈયાર થઈને. અને જોઈ શકો છો તમે, લાડીની રાહ જોવાતી હતી, એટલે કે મારી બેનની રાહ જોવાતી હતી. અને બાજુમાં જમણવાર પણ ચાલુ હતો, તે ફટાફટ આપણે જમી લેવાનું હતું. એટલે જોવાને છોકરા પણ હેરાન કરે છે. મેં તો ધક્કા મૂકી કરીને જગ્યા કરી જ નાખી. આજ તો વળી ખાવામાં થોડું પાછું પડવાનું હોય. આપણે તો ફૂલ જગ્યા જોવા જોવા સાઈડ આપી દીધી છે ને બધાને આપણામાં. તો આપણી નાની ફેમિલી જમવા બેસી ગઈ છે, જોઈ શકો છો તમે મસ્ત મજાનું. અને આપણા દિયાબેન, મારી ભત્રીજી, વિડીયો બધા ઉતાર્યા છે, તો કોઈ ભૂલચૂક હોય તો માફ કરજો. જમીને પછી ઠંડી ઠંડી મસ્ત મજાની છાશ તો આપણે રેડી જ હોય, જ્યાં જુઓ તો છાશ તો જોવે જ. અને તમે રહી જતા હતા, જોવા મારા બા. અને આ બધા જોઈ શકો છો તમે, મસ્ત મજાના ખાઈ બાઈને ધબેડી બબેડીને બેસી ગયા. એ બહુના આશીષ, બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર. દર્પણ ના મળી તો મોબાઈલ. આ મારા બેન છે, જુઓ, ચંપાબેન ભરવાડ છે. તો આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો બધા મિત્રોને jay mataji, jay shree Krishna. Like, share, subscribe કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા. અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, કમેન્ટ કરજો. ત્યાં સુધી મળીશું હવે નેક્સ્ટ મિની બ્લોગમાં. ત્યાં સુધી આવજો, બાય બાય.